શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે બે વિવિધ શાળાઓની શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે, વિડીયોને સંપૂર્ણ જોજો અને તમે કયા જિલ્લા સાથે સંબંધ ધરાવો છો તે પણ અમને કમેન્ટ કરવાની અંદર ભૂલતા નહીં. જોઈ લે વધારે વિગત માહિતી. તો પહેલી જાહેરાત છે જીવ વિજ્ઞાનની અંદર બીએસસી, એમએસસી, બીએડ માગવામાં આવ્યા છે. ત્યાર પછી ભૌતિક વિજ્ઞાનની અંદર બીએસસી, એમએસસી, બીએડ, ત્યાર પછી ગણિત બીએસસી, એમએસસી, બીએડ, ધોરણ એકથી પાંચ માટે પીટીસી અથવા તેનાથી વધુ લાયકાત માગવામાં આવી છે. ત્યાર પછી ધોરણ સોપાન એકથી બે બાલવાટિકા ગ્રેજ્યુએટ અથવા તો અનુભવી શિક્ષકને માગવામાં આવ્યા છે. સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ માટે પીટી રમતગમતના અનુભવીને માગવામાં આવ્યા છે. ત્યાર પછી કોમ્પ્યુટર જાણકાર હોવું જોઈએ. એક પીટીસીની છે તે પાંચ જગ્યા છે. ત્યાર પછીની બધા સોપાન બાલવાટિકા માટે ત્રણ જગ્યા છે, બાકી બધી એક એક જગ્યાઓ છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા મહિલા ઉમેદવારોએ ખાસ કરીને યાદ રાખજો, જેઓ મહિલા ઉમેદવારો છે તેવા જ ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. વીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના બપોરે બાર કલાકે શ્રી અર્બુદા કેળવણી મંડળ રૈયા રિયા ગામ છે, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠે લાયકાત તમામ પ્રમાણપત્રો સહિતની સ્વ હસ્તાક્ષરે અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહે છે. આ સંકુલ કન્યા હોસ્ટેલ સાથેની નિવાસી શાળા છે. તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ મહિલા કર્મચારી છે, તો સ્ટાફને રહેવા તથા જમવાની સુવિધા છે તે સંકુલ તરફથી નિઃશુલ્ક આપવામાં આવે છે. જેઓ હોસ્ટેલમાં રહીને નોકરી કરવા માગે છે તેવા ઉમેદ મહિલા ઉમેદવારો માટે આ જગ્યા છે. ત્ર્યાસી સુડતાલીસ ઓગણએંસી છત્રીસ આઠસો સાઠ છે તેમનો મોબાઈલ નંબર છે. શ્રી અર્બુદા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી નાઈબેન પંચાળભાઈ કન્યા કેળવણી સંકુલ, શ્રીમતી વીરાબેન અમરભાઈ કન્યા પ્રાથમિક શાળા, શ્રીમતી રંગાબેન બારાભાઈ કન્યા માધ્યમિક શાળાઓ માટે જગ્યાઓ મગાવવામાં આવી છે. ત્યાર પછીની ભરતી જાહેરાત જોઈ લઈએ. ત્યાર પછી અમદાવાદ બાવીસ ત્રણ બે હજાર પચીસ દિવ્ય ભાસ્કર આધારિત આ જાહેરાત અમે મૂકી રહ્યા છીએ. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ગુજરાતી માધ્યમ માટે શિક્ષકો જોઈએ છે. પ્રી પ્રાઇમરી ધોરણ એકથી આઠમાં બીસીએ, એમસીએ, પીજીડીસીએ કોમ્પ્યુટર કરેલા હોવા જોઈએ, એક પોસ્ટ છે. ત્યાર પછી લોઅર પ્રાઇમરી એકથી પાંચ માટે એક પોસ્ટ છે. બીએ, બીએડ હિન્દી અને ગુજરાતી માટે. Upper primary B A, B Ed Gujarati હિન્દીની એક પોસ્ટ છે. અપર પ્રાઇમરી છથી આઠ માટે ઇંગ્લિશની પણ એક પોસ્ટ છે. સેકન્ડરી અને હાયર સેકન્ડરી નવથી બાર માટે એમએ બીએડ સંસ્કૃત સબ્જેક્ટની એક પોસ્ટ છે. રૂબરૂ અથવા તો ઈમેલ દ્વારા તમારે ત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં અરજી છે તે મોકલવાની રહેશે. ઈમેલ ઈમેલ આઈડી છે એસકુમ dot school at the rate Gmail dot com. સ્ત્રી કેળવણી મંડળ ઉત્તેજન મંડળ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. ટીવી ટાવર પાછળ ડ્રાઇવિંગ રોડ, અમદાવાદની આ જાહેરાત છે.